આકારણીના અરે ઘર વેરાની પાવતી છે, તમારી પંચાયત વેરો વસૂલ કરે છે અમારી જોડે, એટલે તમારી પંચાયત આમને એમ ચાલે છે.
પ્રોપર્ટી કાર્ડ લાવો, પ્રોપર્ટી કાર્ડ લાવો પેલા. એ પંચાયત જોડે કરવાનું તમારે, પંચાયત વાળું કામ કરવાનું.
નીતિનભાઈ ક્યાં ગયા?
બોલાવો, સરપંચ કઈ છે?
આર
છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાના તણખલા ગામે દબાણ તોડવા ગયેલ મામલતદાર સાથે વકીલની તૂતુ મેમે સર્જાઈ. દબાણકારોને નોટિસ આપી ન હોય જેને લઈ દબાણ તોડવા પહોંચેલા નસવાડીના મામલતદાર સાથે વકીલ નોફિલ એસ મેમણની ઉગ્ર બોલાચાલી થઈ. મામલતદારે વકીલને પોલીસને લઈ જવા સૂચના આપતા મામલો વધુ ઉગ્ર બન્યો. આખરે દબાણ તોડવાની કાર્યવાહી બંધ રખાઈ.
અધિકારી, બે મિનિટ સાહેબ, હવે હમણાં ખુલાસો કરી દઈએ. એપીએમસી ના અધિકારી કોણ છે ભાઈ અહીંયા? તમે ભાઈ અમને જાણ કરી ગઈકાલે કે આ તમારે દૂર કરવાનું છે, તમે જાણ કરી અમને અહીંયા?
આપણે તો તલાટીને કોપી આપેલી જ છે ને, તલાટીને
તલાટી આપેલી છે,
તલાટીએ બોલાવો, કઈ છે તલાટી?
આપેલી જ છે. આવી રહ્યા તલાટી.
તલાટીને બોલાવો,
એને અટક કરી છે.
ભાઈ, તલાટી પગાર લેતા જ નથી નોટિસે તો આપે આપે છે, લેતા જ નથી ભાઈ નોટિસે તો.
કઈ છે તલાટી? તમે જાણ કરી અમને? એવું ના હોય સાહેબ, તમે અહીંયા બોર્ડ મારો.
શું ના હોય? તમે ના લેતા હોય એટલે કે અમારે કઈ તમારી રાહ જોઈને બેસી રહેવાનું ભાઈ?
અરે એવું અમે લીધું નથી એવું છે જ નહીં, અમે લેતા નહીં એવું છે જ નહીં. તમારી દસ નોટિસો લેતા હોય તો એક નોટિસ ના લેતા હોય. તમારા અધિકારી આપવા માટે આવ્યા જ નથી સાહેબ આજ સુધી.
નથી જ લીધી ને ભાઈ, નથી જ લીધી ને.
અરે આવ્યા જ નથી.
તલાટી શ્રી રિપોર્ટ કરે છે અમને ભાઈ.
અરે અમે સોગંદનામું કરીએ, લાવો ને તમારી રૂબરૂમાં.
ભાઈ, સમય બગાડવાની વાત કરો.
સમય બગાડવાની વાત નથી સાહેબ, તમારી જોડે બી સમય નથી.
હજુ તમારી જોડે સમય છે, પ્રેમથી ખાલી કરી નાખો ભાઈ.
તમ ખાલી નહીં કરીએ, બે દિવસનો અલ્ટિમેટમ આપો, બરોબર?
જો આ દબાણ છે, આ દબાણ છે, આ દબાણ છે.
તમે નોટિસ આપો, દબાણ દૂર કરી દેશું સ્વેચ્છાએ, દૂર કરી દેશું.
આપેલી છે તલાટી, તલાટી બજાવવા ગયેલા છે.
બે દિવસનો સમય આપો, સ્વેચ્છાએ દૂર કરશું.
કેટલા કેટલા તમારે અડતાલીસ કલાક જોઈએ છે?
આ અડતાલીસ દિવસનો નોટિસ આપો અમને લેખિતમાં.
અડતાલીસ કલાકમાં ખાલી નહીં થાય તો પછી કાર્યવાહી.
હા, અડતાલીસ દિવસમાં ખાલી થઈ જશે, તોડ નાખજો.
ભાઈ, એમનો લેખિત રિપોર્ટ લઈ લો કે અડતાલીસ કલાકમાં અમે ખાલી
લો તમારી રિપોર્ટ આવજો.
તમે નોટિસ આપો, અમારે નોટિસ
કરી દઈએ છે.
આવી બજા બજાવો,
અરે, આ નોટિસ એના સંદર્ભમાં લખી દો.
આપો ભાઈ, નોટિસ આપો,
તલાટી શ્રી, એમને નોટિસ આપો.
બજાવો બેને, બજાવો એમને,
તમે
ચાલો નોટિસ આપો,
બજાવો બે જણને.
નોટિસની કોપી આપી દો અને એમનો જવાબ લઈ લો અત્યારે કે અમને અડતાલીસ કલાકમાં અમે ખાલી ના કરીએ, બરાબર, તો અમને એકવીસ તારીખે ફરીથી આ જ સમય આપણે દૂર કરી નાખો, બરાબર?
બરોબર? અને તારીખ આપો, બસ આપો. ચાલો આપો નોટિસ આપો, ચાલો એમને તલાટી સાહેબ નોટિસ આપો, ચાલો એમને, બરોબર?
અત્યારે જ એમની જોડેથી જવાબ લઈ લો. ચાલો, જવાબ લો. તમે જવાબ રજૂ કરી દો અત્યારે અત્યારે જવાબ કરી દો ભાઈ.
લાવો તમારો જવાબ આલ દે.
નોટિસ આપો એમને પેલા,
મારી વાત સાંભળો, નોટિસ સ્વીકારીને જવાબ કરતો ને. ચલો, તમે સાચા છો તો જવાબ કરો ભાઈ, જવાબ કરો તમે.
કરી દઈએ ને, ચાલો ચાલો કરી દઈએ, લેખિતમાં અમે જવાબ આપીશું. તમે નોટિસ આપો ને, બરોબર?
તલાટી શ્રી, લાવો, આપણે નોટિસની કોપી આપો અત્યારે એમને, એમનો લેખિત જવાબ લઈ લો, બરાબર?
સાહેબ નોટિસ આપો, જવાબ અમે આપીશું તમને.
અત્યારે જ આપો જવાબ તો પછી.
આરપીએડી થી આપીશું ને અમે, અમે આરપીએડી થી આપીશું.
અરે આરબી એવું ના હોય ભાઈ, અમે સ્થળે આવ્યા છીએ,
અમે સ્વીકાર લઈશું યાર,
ચાલો વાંધો નહીં, જવાબ આપું છું. ચાલો
બરાબર?
અમે સ્વીકાર લઈએ.
તમને બે દિવસ સમય માંગો છો, હજુ તમે જો બે દિવસ માંગી અમે આપવા તૈયાર છે, તો તમે કેવી વાત કરો છો?
તમે નોટિસ આપો, ચાલો. તમે ઉપકાર નથી કરતા સાહેબ, ઉપકાર નથી કરતા સાહેબ, તમે નોટિસ આપો, નોટિસ આપો, અમે જવાબ આપીશું.
તમે તમે કેવી વાત કરો છો? ઉપકાર કરવાની વાત નહીં ભૈયા, તમને પૂરતો સમય આપ્યો તેમ છતાંય તમે જાણી જોઈને સમય બગાડો છો અમારો.
તમે આજે હમણાં નોટિસ આપો, એકવીસ તારીખની નોટિસ આપો બાર વાગ્યાની, ચાલો અમે જવાબ આપીએ.
ભાઈ, તમે કોમ કરવાનું છે મારે? તમે તમે અમે તમને નોટિસ બજાવીએ
પણ નોટિસ તો સુપ્રીમ કોર્ટ કે છે ભાઈ,
સુપ્રીમ
છીએ,
અમે નથી કહેતા, સુપ્રીમ કોર્ટ કે
કોર્ટમાં લાવો ને
અમે
છે.
ગાઈડલાઈન, લાવો ને,
તમને નોટિસ બજાવીએ, તમે ખુલાસો કરો,
અરે આપી દઉં, ચાલો તમને.
લાવો સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈન
તમે અધિકારીઓ,
બરાબર?
લાવો.
તમે ખુલાસો કરો ભાઈ, તમે અમને શીખવાડો છો આવી રીતે વાત કરો છો, બરાબર?
તમને સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈન નથી ખબર, તમને શરમ આવી જોઈએ. તમે ક્લાસ વન અધિકારી છો, તમને સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈન નથી ખબર. બે દિવસની નોટિસ આપો, ચાલો એમને. કઈ ગયા મુકેશભાઈ?
હા
ચાલો અહીં બે દિવસની નોટિસ આપો તલાટી સાહેબ, બે દિવસની નોટિસ આપો,
ભાઈ, એમને તલાટીશ્રી નોટિસ બજવી અને અડતાલીસ કલાકનો સમય જોઈએ તો લેખિત આપે, અહીંયા આગળ એપ્રુવ કરાવો, હું તમને સમય આપું નવો, બરાબર?
બરોબર?
એની જાણ આપણી રૂબરૂમાં જ એમને કરી દેવાની પ્રોસેસ અહીંયા આગળ.
હા બસ, એ એ એ કાયદેસરની પ્રક્રિયા કરો તમે,
અને એ સમય અહીંથી ખાલી ના કરે, એ સમય અહીંથી ખાલી ના કરે એટલે પછી તૂટી જશે વકીલશ્રી, તૂટી જશે વકીલશ્રી, બરાબર?
કાયદેસરની પ્રક્રિયા કરો તમે, અમે એગ્રી. કઈ વાંધો નહીં, કઈ વાંધો નહીં, આપો, ચાલો નોટિસ આપો એમને.
ભાઈ, તમે લાવો નોટિસની કોપી લાવો, બરાબર? કઈ છે તમારા પક્ષકાર? બોલાવી લો.
આ રહ્યા, આપી દઉં છું મારો વકીલાતનામું.
તમે વકીલાતનામું રજૂ કરો પહેલા. તમારી વીપી સહી કરેલું મને વીપી રજૂ કરો ભાઈ, વીપી રજૂ કરો ફટાફટ, બરાબર?
ઓ ઇરફાન, એક પ્રિન્ટ કાઢીએ ને.
કાયદેસર અધિકૃત પ્રતિનિધિ તરીકે રજૂ થાવ મારી જોડે ભાઈ. તમે મેજિસ્ટ્રેટ જોડે રજૂ થાવ છો,
ચાલો, ગ્રામ પંચાયત કેમ વેરો વસૂલ કર્યો અમારી જોડેથી?
બરાબર? કાર્યવાહી ચાલુ કરી દો. આરએનબી કાર્યવાહી ચાલુ કરો.
તમારા ગ્રામ પંચાયત વસૂલ કેમ કર્યો એ કહો પેલા. ચાલો અમને તમારી ગ્રામ પંચાયત વેરો કેમ વસૂલ કર્યો એનો જવાબ બોલો.
ચાલુ ચાલુ
ચાલો, પહેલા તમારી ગ્રામ પંચાયતે વેરો વસૂલ કર્યો છે, હું કરવા વેરો વસૂલ? કઈ ગયા સરપંચ? બોલો, તલાટી બોલાવો પેલા. ચાલો, પેલા તલાટીને સરપંચને બોલાવો.
ક્યાં ચાલુ?
અરે ભાઈ, અવરોધ નથી કરતા અમે, અમે અમારી રજૂઆત કરીએ છીએ.
ભાઈ, સરકારી કામમાં અવરોધ કરે એમને મૂકી દો તમે, બરાબર?
મને રાઈટ છે. હા, ચાલો, મૂકી દો અમને, વાંધો નહીં. ચાલો, તમારી એ પણ સત્તામાં આવતો તે પણ મૂકી દો.
આપણે કાર્યવાહી ચાલુ કરો, પૂરું કરો.
ચાલો, તમારી સત્તામાં એ આવતો હોય તો મૂકી દો. ચાલો ચાલો, નીનામા સાહેબ, મૂકી દો અમને. ચાલો, બરોબર, સત્તામાં આવતો તે પહેલા અમને કોઈ અલ્ટિમેટમ આપ્યું નથી. સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈન છે.
મારી
નહીં નહીં, આ તમને કહું છું, તમને કહે છે ને તમને ઓર્ડર કરે એટલે તમને કહું છું.
એક આગળ જોતા ને.
અમને કોઈ અલ્ટિમેટમ મળ્યું નથી કે આ ઓગણીસ તારીખે તમારી માલિક દબાણ તોડવાનું છે, બરોબર? સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈન છે કે માલિક જે હોય, જે કબજેદાર હોય, એને અલ્ટિમેટમ આપવું પડે અગાઉથી.
માલિકને કીધું ને.
ક્યાં છે? લાવો ને,
તમે કોને સુપ્રીમ કોર્ટના માલિક તો માલિકનું છે.
લાવો ને, અમે માલિક છીએ, ઓન રેકોર્ડ. અમે એક મિનિટ લો.
લાવો સુપ્રીમ કોર્ટ, લાવો સુપ્રીમ કોર્ટ ઓર્ડર લાવો, માલિક પ્રોપર્ટી કાર્ડ લાવો, પ્રોપર્ટી કાર્ડ લાવો પેલા તો.
આકારણીને ગ્રામ આકારણીને, અરે ઘરવેરાની પાવતી છે. તમારી પંચાયત વેરો વસૂલ કરે છે અમારી જોડે, એટલે તમારી પંચાયત આમને એમ ચાલે છે?
બરાબર, એ એ પંચાયત જોડે કરવાનું તમારે, એ પંચાયત વાળું કામ કરો.
નીતિનભાઈ ક્યાં ગયા?
બોલાવો, સરપંચ કઈ છે?
આરએનબી આપણે ચાલુ કરો. આ સમય બગાડવાની વાત છે, સમય બગાડવાની વાત છે ભાઈ, બરાબર?
સાહેબ, આ વસ્તુ ખોટી છે, બરોબર? આ વસ્તુ નહીં ચાલે, નહીં ચાલે, આ વસ્તુ નહીં તોડવા દઈએ અમે.
આ સમય બગાડ.